પવિત્ર શ્રાવણ માસમાં ધાર્મિક ઉત્સવો પાટણની ધર્મપ્રેમી પ્રજા દ્વારા ભક્તિમય માહોલ વચ્ચે ઉજવાતા હોય છે. ત્યારે આજે કેટલીક જગ્યાએ નાગપંચમીના પર્વ નિમિત્તે પાટણ શહેરના વિવિધ ગોગા મહારાજના મંદિર પરિસર ખાતે નાગપંચમીની ઉજવણી કરવામાં આવી હતી, જ્યારે કેટલીક જગ્યાઓ પર આવતીકાલે ઉજવવામાં આવશે. પાટણ શહેરના પ્રાચીન ત્રણ દરવાજા ખાતે આવેલ ત્રિપોરીયા ગોગા મહારાજના મંદિરે ગોગા મહારાજનો હવન યોજાયો હતો. શહેરના પંચાસર જૈન દેરાસરમાં આવેલ અતિ પ્રાચીન ગોગા મહારાજના દર્શન માટે ગોગા મહારાજની મૂર્તિને વર્ષમાં એક જ વાર ભક્તોને દર્શન કરવા માટે બહાર લવાઈ હતી, જેના દર્શનનો ભક્તોએ લાભો લીધો હતો. આમ નાગપંચમીની ભક્તિમય માહોલમાં ઉજવણી કરવામાં આવી હતી. તો શહેરમાં કેટલીક જગ્યાએ આવતીકાલે નાગપંચમીની ઉજવણી કરવામાં આવશે.
આજનો આ પાવનકારી મંગલ દિવસ એટલે કે શ્રાવણ વદ નાગપંચમીનો દિવસ અને ગોગા મહારાજની પૂજાનો આ દિવસ કહેવાય. અને આજના શુભ દિવસે આજે ત્રણ દરવાજા ભગવાન ત્રિપોલીયા ગોગા મહારાજ સાથેમાં જગદંબા સધીનું પણ સાનિધ્ય સ્થાન છે. આજે આવા વિદ્વાન બ્રાહ્મણો દ્વારા અહીંયા આ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે અને આ યજ્ઞ દર વર્ષે નાગપંચમીના દિવસે કરવામાં આવે છે અને જેના પૂજારી અમારા લલિત મહારાજ, એમના દ્વારા દાદા ગોગા મહારાજની આ પૂજાનું નિત્ય કર્મ થાય છે. અને અહીંયા ભગવાન ગોગા મહારાજના ધામે ઘણા બધા ભક્તો દર્શન કરવા માટે વધારે છે. દરેકની મનોકામનાઓ સિદ્ધ કરે ભગવાન એવી આજના નાગપંચમીના શુભ અવસરે અને મા જગદંબા સધીના ચરણોમાં પ્રાર્થના કરીએ.